હારું ને મેકીને વહી ગયા મને એકલીને. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં તો જો આપણે તૈયાર થઈ ગયા છીએ. અહીંયા અમારા પૂજાબેન ગુંદા આંબે છે. અટાણમાં ગુંદા ખાવા છે.
હા.
જો મસ્ત મસ્ત ગુંદા આંબા છે કા, મસ્ત ને જો પાકી ગયા હો.
હા.
પણ બેન આમ તો જો આખી ગુંદી એકલી પાકી ગઈ છે સરસ મજાની. જો એકલા ગુંદા પાકી ગયા છે.
ગુંદા ખાવા હાલો.
હા, અમારા પૂજાબેન ગુંદા ખાવા તમને બોલાવે છે. ઓ ધ્યાન રાખજો, જો હેઠા છે લાકડા ને અમારા પૂજાબેન છે ને ગુંદા જ ખાવાના. જઈએ ને આ ગુંદા પાક્યા છે ને તે દી ના એમ કહે કે મામી હું એકલા ગુંદા જ ખાવ. કા બેન ધ્યાન રાખજો બેટા, વધારે ન ખવાય નકર પાછો શું થાય
હા. શરદી થઈ જાય.
ને ઉકાળો ચડે. તો એટલામાં તો જો બધી સારના ઢેગલા કર્યા છે. અમારા બેન ગુંદા પેલા લાડ બધા આંબી લે ને પછી ખાહે. સંદીપ વૈયા ગયા છે ઉના મને મૂકીને વેલાહાર જ વૈયા ગયા છે. હજી તો કાલ આવ્યા તો સવારમાં વેલાહાર તો મને મૂકીને વૈયા ગયા છે. તાર કંઈ મને સારું ન લાગતું, પહેલેથી જ અહીં રહેતા, પણ હું કોઈ દી સંદીપ વગરની એકલી ન રહી એમ. ને પછી એક દિવસની તો કંઈ વાત નથી, હવે કેટલા દી અહીં રોકાવી તો મને નથી ખબર. તો બે દિવસ રોકાય તો કંઈ સારું ન લાગતું. હવે સંદીપને ફોન કરું ને તો એ રોવાઈ જાય, કેમ કે સારું જ ન લાગતું એમ. મને સંદીપ વગરને સારું જ ન લાગે એમ. તો સંદીપ તો મને મૂકીને વહી જ જાય ને હવે એકલો એકલો રહેવાનું છે. તો હવે હમણાં અહીંના blog આવશે તમારે, કેમ કે મવા અહીંયા સૌ તો મવાના જ blog આવશે. ને હવે પછી કામ પતી જાય પછી જાઓ, પણ હમણાં તો મારે અહીંયા જ રોકાવાનું રહે. ને અમારે પૂજાબેન જો મને અહાવાનું કામ કરે છે કા. તને મજા આવે તાર મામા વગર? હે, એને અમારે પૂજાબેનને ન મજા આવે. તો અમારે પૂજાબેન એમ કેમ કે મામી હું અહીંયા સૌ તમારે હારે. તો અમારે પૂજાબેન મારે હારે હારે જ છે, આજ સવાર દીના મારે હારે જ છે, કેમ કે તમને સારું ન લાગે એમ. અટાણે આવું સમય એવો છે એટલે એને ના રહેવાનું રહે ને મારે અહીંયા રહેવાનું રહે એવું બધું છે. પણ ક્યારેક ક્યારેક આંટો મારતા રહે ને મારે અહીંયા એકલીને રહેવાનું છે. સારું ને લાગતું મેકીને વહી ગયા મને એકલીને, કામ છે પછી આંટો મારતા રહે. ને અમારે પૂજાબેન અમારો હથવારો રહે કા, હથવારો રહે ને મારે. હા, તો આમ તો કંઈ વાંધો નથી, કેમ કે મારા બા ને અમે બધા છીએ તો કંઈ વાંધો નથી. પણ એક સંદીપની ખોટ રહે, કેમ કે સંદીપ વગર મને કંઈ સારું ન લાગે. તો હવે અહીંયા આપણું કામ છે ને જરૂર છે તે અહીંયા રોકાયેલા છે, નકર તો કંઈ રોકાવાનું હોય નહીં. તો બધાય સરસ મજાની કોમેન્ટ કરતા રહેજો એટલે તમારું બધાયનું નામ ધીમે ધીમે આવે કા બેન?
હા.
હા, તો હવે ગુંદામાં હું ઠળિયા છે ને મીઠા લાગે ને કા? મીઠા તો લાગે ને. અમારે ગંગુબેન અહીંયા છે.
ગંગુબેન ના ગુંદા ખવડાવી દઉં.
ખવડાવ્યું તો ગુંદા. જો અમારા આ બેન તો જો,
એ ગોપીબેન છે.
આ ગોપી બેન છે, આ અમારા ગંગુબેન છે. <laughs> એને ગુંદા ખાવા
ગુંદા ને ખાતી ને ભાવતા તને.
<laughs> એને ભાવે હે,
હા,
એ માંગે હો તાર પાસે. જો
આલે તારે ખાવા હોય તો તું ખાઈ જા.
જો એમ ન પાસેથી દેવું.
લે અલે.
ગુંદા ખાય અમારે ગંગુબેન ને ભાવે ને પૂજાબેન ને ભાવે ને. કા ઘરમાં આવી ગયા છે એના ડાયરેક્ટ જો સંદીપનો ફોટો મેં અહીંયા હામ જ મેકી દીધો કિનારી ઉપર, કેમ કે સંદીપ મને છે ને દેખાય તો નાખી છે ને હું ફોટો લેતી અમારે પૂજાબેને દાંત કાઢે. તો ફોટો મારે હારે હોય તો યાદ આવ્યો હોય તો હા ફોટો જોઈ લેવાનો કા. હા, ને મારે પૂજાબેનને ક્યાં જવાનું છે? ભણવા જવાનું છે કે એવું છે એમને?
હા,
હું હિતાડો હે
ફૂલ
ફૂલ. આહા, તો મસ્ત મજાનો જો ગુલાબ લઈ આવ્યા છે મારા પૂજાબેન, મસ્તનો છે હો પણ. કા કાંથી હે એવું છે નાથી જ લાવ ને.
કાચી લઈ છું આપણી ગુલાબડી પણ.
હું ભણવા જવાનું છે ને એવું છે એમને. હા, શું કરવાનું હવે એને?
આયા તમે રાખો.
અમારે પૂજાબેન જો મસ્ત મજાનું ગુલાબ લાવ્યા છે કે મામી તમે રાખો, જો આવું મસ્તનું લાવ્યા કા.
હા,
હા, તો આપણે રૂમ જો આવી કાંઈક છે છે મેકીને ગયા ને એવી ને એવી જ છે. અહીંયા જો સંદીપને મારો ફોટો છે એક હારે, એટલે જોયા કરશું ને અમારા પૂજાબેન હારે છે એટલે વધારે મજા આવશે કા. બા હું ગોદડું બનાવો કે હે બા? તો અહીંયા તો મારા બા છે એ ગોદડું બનાવે. બા મારે શીખવું છે, કેમ લાગે હે? મને ગોદડું બનાવતા નહીં આવડતું, પણ જો મારા બા છે ને એ ગોદડું બનાવે છે. અહીં ગોદડાનું કામકાજ હાલે છે કા બા? હવે ટેવા ભરવાના છે કે બીજી વાર ભરવાના? એક વાર ભરાઈ ગયા ને? હા, પછી ટેવા ભરીને પછી પૂરું ગોદડું કા બા? હા, આ પેલું વેલું ચાલુ કર્યું કે નિરાતે નિરાતે નેવર્યા હોય તેમ બનાવવાનું હે. પૂજાબેન અમારા હાટું લઈ આવ્યા છે વાલોળ મસ્ત મજાની, તો વાલોળ ફૂલવા માંડીએ તો
પાર્લર નથી પણ આંધળી છે.
પાંદડી છે.
જો કૂતરું આવ્યું.
કૂતરું તો આટા મારે જ ને.
તો પાંદડી ફોલે રાખીએ કા છે દાણા વાળી સારી છે કા.
હા.
એ જો, એ જો ફૂફાડો ફૂફાડો મારે મા દીકરી હો પાછી. જતો જતો ઓલે નનકી તો જા લે, અસલ માર લે. તો અમારી ગંગુબેન છે ને એ છે થોડીક રાહી છે, એટલે કોઈ પણ અજાણું વટે ને એટલે ફૂફાડો મારે કા બેન? હા, એવી રાહી છે. આજ તો બહુ તડકો હતો.
બે મા દીકરી હરખ્યું છે.
હે,
બે મા દીકરી હરખ્યું છે.
હા, એ તો બે માં દીકરી હેરે જ હોય ને. પૂજી તને મિની જોઈ જતો કેમ બેઠી?
તમારી બેનપણી છે.
જો વહી ગઈ વેલર ફૂલ નાખી ને મારી પૂજી બેન.
તમારી બેનપણી હતી વજી.
મારી બેન પણ છે.
હા.
તાર મને કેવાય અહીં હું તૈયારી હાલે? હે
બદામ.
બદામ તો બદામમાં બદામ પાકી ગઈ છે. તો પૂજાબેન બદામ આંબે કા?
હા.
બદામ બદામ પડશે કે નહીં પડે?
પડશે.
પડી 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 કાક પડી પડી હો, પાડી ખરી હો. હા સિંગ જો મસ્ત મજાની બદામ પાડી છે આવી અમાર પૂજાબેન હજી.
બદામ તો પડી આનો આરો ડાળી પડી ગઈ.
તો સરસ મજાની બદામ પાકી ગઈ છે. અમાર પૂજાબેન બદામ પાડતા હા. તો અમે ઓળખી લાવ્યા ને તો હાવ કાચી હતી, પણ અટાણ પાકી ગઈ. તો અમાર પૂજાબેન એમ કહે કે હું આંબુ. અહીં જો નખરા કરે, નખરા કરે. તો એ હું વિડીયો ઉતારું ને તો એ મારા નખરા કરે. તો હવે જઈ ઘરે ને તમે બધા આવો બદામ ખાવા. જો સરસ મજાની હાવ પાકી ગઈ છે. તો હવે તો હાવ અંધારું થઈ ગયું છે ને બહાર ને એવું બધું ખુલ્લું હોય ને તો મસરા ગળી જાય. તો મસરા ગળી જાય એના કરતાં બહાર દઈ દો. તો આજ તો કઈ હજી સંદીપનો ફોન નહીં આવ્યો, કેમ કે હજી કઈ નવરા ન થયા હોય. જે નવરા થાય તો ફોન આવશે. તો દઈ દીધી છે બારે. તો હવે સંદીપનો ફોન આવે ક્યારે કાંઈ ખબર નહીં. તો હવે બસ હવે દી હાથમાં ગયો છે અને હવે જવું છે રસોઈ બનાવવા. તો બસ હવે આજનો વિડીયો કાંઈક અહીંયા સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. જો.